જગાભાઈ, ચો જવ છો?
હા, આ લેબડો કાપવા જવું.
આ તમે તો આ લેબડા બધા બુઠા કરીને મૂક્યા,
ના ના દિનેશભાઈ, આ લેબડા મેં નહીં કાપ્યા,
તો તમારા વાળા કોણ બીજો લેબડો પાડે છે?
મેં નહીં કાપ્યા. હા તમે કહો ને પણ કે મેં કાપ્યા નહીં તો તમે કહો ને કે મેં કાપ્યા, તો હવે તો કાપી જ નહીં.
તો આ તમારા વાળા કોઈ લેબડા તો પાડતું નહીં અત્યારે.
અલે આ બહુ બોલશો ને, નકર લેબડા તો નહીં, લેબડો કાપીશ ને હંગાત તમારું ગોરો કાપી કાઢી.
આ લેબડા બધા તમે કાપો ને પાછું આટલી બધી દાદાગીરી કરો છો.
પણ મેં લેબડા નહીં કાપે ને તમે મારું નામ ચમનું દો.
ના ના, હાર જાઓ હડો, એ તો હું જોઈ લઈ. હડો નીકળો આમ.
હા જોઈ લેજો, પેલા લેબડા કાપવાના, મારું આમ જવાનું શું આમ જવાનું વાત કરે તે. બહુ બોલતા નકર ઘરું બરું બધું કપાઈ જાય.
ના ના.
આ લાઈનમાં લેબડીઓ હારી હો, બધી કાપી જ કાઢી, મારે જ કાપી, કોઈ કાપવા જ નહીં, કાપવા જ નહીં દે. પેલો એ બોલ્યા ને પણ હવે થોડો હું માપમાં હતો, નકર ધડબડ બધું કાપી કાઢે. બહુ બોલતા હતા. આ કાપું પેલી એ હારી જ છે ને, પેલા આ કાપવાનું વિચારું કે કાપું, લેબડે બધી મસ્ત. આગળ જવા દે, આગળ હતી. બસ હવે આ જ લેબડો રહ્યો, આ જ કાપી કાઢો હવે, પછી કઈ જફા જ ના, બરોબર. હા ઝંડ.
લે જગાભાઈ, શું થયું?
હે ખારુભાઈ,
હા, શું થયું? કેમ ઓફો આલા બધા? કૂતરું પાર પડી કેવું જગાભાઈ?
ના ખારુભાઈ, કૂતરો નહીં પડ્યો પહાડ ઉભા રહો, હું તમને હા પેલું એ થાય હું તમને કહું.
પણ હું થયું? હા, ખાઈ લો. હા
આજે મેં ને આ ધોળા દાડે ના જોવાનું જોયું હ.
હા, શું જોયું પણ તમે?
આ વસ્તુ મેં રાતે જોયું ને તો વાત અલગ હતી.
હા, પણ જોયું શું તમે?
તે મેં લેબડો કાપા ગયો ને એ આગળ મેં ઝંડ માર્યો, ઝંડ.
હા, અલ્યા થોડી જોડા દિવસે ઝંડો તો યાર,
અરે હું નતો મન તો આ તો લેબડા આમ જોયું મેં ઉપર, તારા ખબર પડી ઝંડ હતો એ આગળ.
એ જન કશું કહે. તમે બતાવો તમે,
ના કારુભાઈ જતા જ નહીં, જો જીવ જતો રહે ખોડ્યું નહીં અહીં નહીં રહી જાય. હું તો કહું ને તો જશો જ નહીં રે એમ કહું.
પણ તમે બતાવો તો ખરા.
કારુભાઈ ના જશો એમ કહું
હેડો મને બતાવો, હેડો. એ કશું
હું તો નહીં આવતો, મારા એ નહીં આવવાનો. હું જો
હેડો તો ખરા, મને બતાવો તો ખરા યાર.
હા તે હું બતાવું, પણ હું ઠેઠ નહીં આવું. હું તો અડધી બતાવીને તમે ઠેઠ બતાવીને જતો રે પાહો.
હારું, હેડો તો ખરા તમે મારા. હેડો તો ખરા, મને બતાવો તો ખરા યાર.
કારુભાઈ હું હજુ કહું પાહો વરવું ને તો વરી જાઓ, સાચું કહું, એ મજા જેવું નહીં, સાચું કહું.
હેડો તો ખરા યાર. અલ્યા જન નહીં હોય, ધોળા દિવસે ઝંડ હતો યાર.
હા હું આટલે જ રહી, તમે જોવો જો હવે તો.
હેડો તો ખરા, તને કશું નહીં થાય.
ના ના તમે જાઓ, ના ના મારે નહીં આવું બા.
અરે હેડો તો ખરા, તમે તો હાવ બિગડો યાર. હા જન.
ચો હેડે, ચો હેડે કારુભાઈ, જગાભાઈ, ચો હેડે, ચો હેડે.
બસ હવે આવો.
તો હું હાફો હા એટલે બધા. જગાભાઈ, તમે મારા ભત્રીજાને જોયો તો?
તમારો ભત્રીજો જ તે લેવા.
હું એ બોલ્યો છું, ભત્રીજો જોયો એટલે હવડા થાપાવા પડશે.
અલે મેકો તમે.
એટલે એવું નહીં કહેતો હું, તમે કે બાજ જાઓ?
હું આ બાજુ શોધવા જાઉં ભત્રીજા.
એ બાજ જતા નહીં તમે, નકો ગોત્યા નહીં જડો, સાચું કહું હું. એ બાજ ના જતા.
ચા આમ ઈ શું હોય એવું
અમે અત્યારે ધોરા દાડે ના જોવાનું જોઈ લીધું.
કે તમે જોયું એમાં મને શું કરવા કહો?
અરે ઝંડ છે ઝંડ.
હા જન
હા
યાર જોયો.
અભી યાર
ભેલ એ બાજ જોઈને તમે આ
મારા ભત્રીજો એ બાજુ હતો નહીં ને.
તમારો ભત્રીજો એ બાજ જોઈએ ને તો ગોતે હાથ નહીં આવે, જો હું તો કહું.
અરે અમારે શોધવો પડશે વાત ભત્રીજા. હેડો માં હંગાત તો હેડો.
ના ના, અમારે નહીં આવે એ બાજ.
હા પેન હુધી, પેન હુધી.
અતુલભાઈ તમે મોની જાઓ યાર, એ બાજ ના જોશો. ચમકો અમે જોઈને આવ્યા ને અમારા રૂવાટા ઉભા થઈ ગયા. જો
પણ મારે ભત્રીજાને શોધવા તો જવું જ પડશે ને.
તમારા ભત્રીજો લેવા તેલ લેવા
હું નહીં તમારા હંગાત કઈ નહીં થાય તમે.
અમે આવશું, અમે આવશું.
અમે આવીએ પણ શેટા રહેશું જો.
હા હેડો જ ખરા આગળ.
હા
આ મોનતા નહીં.
હા, કારુભાઈ નતા મોનતા, જોઈ ગયા, પૂછી જો કેવું થાય.
હા જબર.
શેટા જ રહેશું અમે તો કહી દીધું.
હેડો જ ખરા.
એ નેચવા લે અહીંયા, તમે પોટલી પીવડા મારું કામ કર યાર. એટલે ફોડી કાઢી નેચવા એટલે કર નેચવા ને કર નાખું અમને પડતો કરું. નેચવા નેચવા મારું કામ કર, તમે પોટલી પીવડાવો લે નેચવા. અરે અહીંયા લે વાત કહું લે, પોટલી પીવડાવો શું લે તમે પોટલી પીવું મારા લાકડા કાપે તને હાચું કહું તું નેચવા લે નેચવા ને કહું હું અધર આવી તો હમણાં ભાગી કાઢી હમણાં. નેચવા લે નેચવા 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 તું ને ફોડી કાઢી હમણાં. નેચવા આય નેચવા લે, હું કરું આવું તું નેચવા તને ફૂલ પહાડો આલી પીવડાવ લે નેચવા
અરે આ જો પેલો પેલો ઝંડ હે ને કારુભાઈ, પેલો બે ઝંડ અહીંયા કરજો, પેલો દારૂ લવરે કરા.
આય
લે પેલો ઝંડ ને માર નાખશે લે.
એટલે એટલે આને મારી નાખશે લે.
નેચવા તને ખાલી મસ્ત ફૂલ પહાડો આલી પીવડાવ તને.
અતુલભાઈ અહીંયા આગળ ઝંડ હો, સાચું કહું.
ભાઈ તમે
ઉભા રહો, અહીંયા આવો, અહીંયા આવો
મજા આવે અમારી
જોતા હો જાઓ યાર,
તું.
આમાં નહીં આવું,
માં ભાઈ અમાર
અમાર નહીં
આમાં
કશું નહીં થાય, અહીંયા
આવું.
નહીં આવું.
આવો.
જા જાઓ.
ના, એ પેલો દારૂ ડેન પણ લે મારી નાખી લે પેલો ઝંડ.
અલે આ તારી આ જન તો નહીં લાગતો હો. કુછ તો ગડબડ હે.
માં ભાઈબંધ માં ભાઈબંધ અહીંયા નેચે હે માં ભાઈબંધ બોલાવું આ
અલે એ સીધાભાઈ શું કરો છો?
લે આ બે શેઠની જોડે શું કરે લે આમને?
એટલી પેલા આવતો નહીં યાર.
ભાઈ બંધ નહીં, આ જન છે જવાની જોડે ના જાય, માર નાખશે.
મારો ભાઈ, હા, મારો ભાઈ નેચો આલે ને હમણાં ફોડી કાઢી હમણાં.
માર નાખશે લે આ બે.
આય નેચો,
એટલે આ જંડ પર લાગતો નહીં જોડે, આ બીતા ચમ નહીં આ બે?
નેચો આલે.
એ જમતો યાર જો.
ના ના, મોટો દેખાડા વડે મારો ભાઈ.
લે
આય નેચો, નેચો
ના ના, માથે નહીં, હું આવ નથી.
આય.
અરે આ તો
એ આ તો કોણ હલે?
અરે
બગડી ગયો લે. બીજો લે શું કરો લે? તું ઈટે સીધો ઉપર ને નકાવડે એક થાપા ઉપરથી.
લે આ તો લે આપણે બીવરાય કાઢે લે આને તો.
આ પેલાને ઉતારો.
લે ઉપર ચડીને કેમ બેહ્યો તું? લે
અરે આ પડશે આર્યો.
પોટલી પીવી હતી.
હા
કાકા, તમે આઈ કેમ આયા?
અહીં આગળ કેમ બેહ્યો તો તું?
કાકા, તમે મને સાયકલ ના લઈ આવી ને એટલે.
લે આ દારૂડિયો મરશે લે.
અલે આ સાયકલ ના લઈ આલી તો આ તારે શું કરવા આવ્યો તો લે તું અહીંયા?
અરે આટલો
લે આપડા ઉપર શું કરતો હતો?
હમણાં બીવરાય કાઢ્યા ભાઈએ, બીવરાય કાઢ્યા અમને. સાચું કહું, અમે બે ચેવા ના હે
અરે એ તો હક વાળો એટલે ઉપર ઊંઘી રહ્યો હે.
ઊંઘી રહ્યા પણ આવરી કઈ બોલે ચાલે નહીં. અમે કેટલું બિન ના હે.
આ નીચે પડે તો આના હાથ પગ હાજર રે.
હા
તમારું પણ અહીં જોવાય નહીં કે આવું
અલે
પણ અમારા મનમાં કે
ધોળા દાડે જાણ દેખાય કદી?
અમે અચાનક બી જ ગયા અને આ ઉપર ચમ ચડ્યો તો ભાઈ તું?
ઝંડા હે.
હા
હેલમાં 11 લાખ લાખ આપવા તમે 50 ની પીવડાવો, હાથ ચૂકો ભાઈ.
લે આ તમે સાઈડમાં રહ્યો યાર, તમે દારૂ તો જો કેટલો બધો પીધો હ.
તો એ ઉપર શું કરતો હતો લે?
મારું માથું દુખાતું હતું અને એ મસ્ત સોયલો બહાર ને તે હું આ ઓઢીને ઊંઘી ગયો હતો.
લે આને જતું બે લે આને
હા ઊંઘવાની જગ્યા
બેહી જા તું, બેહી જા. અલે આ
ઉભો કર ને લે, સુધર્યો જ નહીં પણ ખા લે ખા ખા લે.
પડી રહ્યા દે. થાપાવ.
આ સીધો બે, સીધો બે હતો ને એમને.
રાધો રાધો, આમ મરી જાય. રાધો.
આ એ ઉપર ચમ ચડ્યો તો? અમન બીવરા કાઢ્યા હતી તો.
આ સોયલો સારો હતો એટલે હું ઊંઘ્યો હતો. કાકા, તમે એ બધું રહ્યા દો. આ બે ત્રણ જણા તો કેટલા ફટ્ટુ.
કોણ
હું આ કાકા, પછી બીજું કોક આવ્યું તું.
તે શું થયું તું?
તે હું આ ઊંઘ્યો તો અને બહુ ઊંઘ આવી હતી. તે હારે આ બખારા કરી નાહા કે જન, તે મારી ઊંઘ ખુલી ગઈ. તે હું નેચો આવવાનો હતો પણ હારે બરકા બૂમ પાડતા પાડતા નાહી ગયા.
એવું?
હવે અચાનક અમે એવું ધોરું લુકડું એવું જોઈ ગયા ભાઈ, અમે ઉભા રહીએ. તમે જ કહો.
અલે આ તમે મર્દ ના કેવાય, આ મર્દ કેવાય. આના પેટમાં દારૂ હતો તે એર્યો જો હતો જંડ હોમે તો વાત કરતો હતો ને.
હા તે એ
તમારે ખાલી અહીં શેઠે જોઈ નહીં તે નાહી જાઓ તમે.
પણ એ દારૂ પીધેલો એટલે એને કઈ ખબર ના પડે, એ તો વાતો વાત
હા
તો આ છે પણ એ મર્દ વાના કહેવાય.
કર્યા કર કરે.
વાત જોડે તો ઉભો, જોડે તો ઉભો રે, તમે તો જોડે નહીં આવતા.
તમે તો તમે બી જા.
હા
હા હું બીયો
એ તમને ખબર પડી પહી ને.
અરે વાત કરતો તો અહીંયા આગળ એટલે તમે
હા
તો આ તે તમે બહુ તમે
અમે અચાનક આવી ગયા હોત અને અચાનક આવું જોઈ ગયા હતો.
હા
ગામમાં બહુ વાતો કરો કે બા આને ભમાવું આને ભમાવું. અહીંયા તો ચમ બીતા હતા?
તે હવે એ આ મોના એટલે અરે પેલી એ જ ખાય એ મોના લાવે ને ગમે તેવો હોય તો વાઘ જેવો હોય તો મોના લાવી દો, અમે ખબર પડે.
એટલે સાઈડમાં સાઈડમાં રે ને સાઈડમાં રે. હા એ તો આ રજનું ગજ કર્યું આ.
કેમ
આ જોવાય ના, તમે ચકાસણી કરી હોય તો પેલા એ કોણ એ જોવું તો ખરું.
બે પેલો મરી જાય એનો.
અલે એને હાલો ને એક બે.
અહીં લાવો, અહીં લાવો ની, અહીં લાવો.
ચલો દારૂ પીધો અલ્યા, અને થાપો
પકડ પકડ.
છેલ્લો બધું વજન છે, દારૂ પીને હાડકા ફેલ કરી નાખ્યો છે.
આ બાદ લાવો.
રાધો રાધો મરી જાય યાર.
રાધો રાધો રાધો, દારૂ હોય ને આપડે મરશે તો આપણા માથે આવશે.
આ દારૂડિયા આયા એટલે તે હું ઉપર નેચે આવ્યો, નકર તમે આ ત્રણ જણા આવે ને તોય તે બીન નાહી જ જાત.
હા બે તો હવે તમે કઈ પણ જગ્યાએ જાઓ ને તો કઈ પણ આવું જોવો ને તો ધ્યાનથી જોવું, એને ચકાસવું કે શું છે. આવી રીત કોઈને અજાણ્યા વગર કોઈને કહી દેવું નહીં કે અહીંયા ઘડી જન છે એવું. કોક હોય તો કોક તો બી જાય, ખેતરમાં ના આવે.
હા, એ વાત સાચી.
અરે તમારી હાથે
અને આ ઉપર ચમ ચડ્યો તો? ચમ આવી ગયો તો?
એટલે તું ઉપર ચમ ચડે તો એ તો કે.
તમે ચેનના ક્યાં ક્યાં કરો ને કે હું ઉપર તમ ચડે તો તમારે વાપર જ છે ને તો વાપરો તમે લો.
હા અલે ઈ શું કરે લે, કુંડી બહાર કર ભૂતર પેલા.
શું છે કાકા?
એ અહીંયા એવું કરતો હતો.
તમે મને સાયકલ લઈ આલો તો હું ઈ ના ચડું?
સાયકલ નહીં લઈ આવવા છે, પેલા પાંચમા પાસ થઈ જાય ભાઈ સાયકલ લઈ આવવા.
એવું ના આવે કાકા, હજુ તો હું ત્રીજામાં ભણું તો પાંચમા ત્યારે આવે.
હા હજુ તું તારી હાઈટ તો ઊંચી કર ભાઈ, સાયકલ લઈ આવજો તો.
તે ધ્યાની લઈ આલો પણ મારે સાયકલ લઈ આલો.
ના અત્યારે સાયકલ નહીં લઈ આવવા,
તો કાકા સાયકલ ફેરે તો હાઈટ વધે ને.
પણ અત્યારે નહીં આપણી હાઈટ વધારવી. અત્યારે તું ને પેલા ભણવામાં સારું સારા ટકા લાય પછી સાયકલ લઈ આવ.
ના કાકા, મને તારા લઈ આલો
એટલે આ મોનતી ને લે, મોનતો નહીં એટલે જા સીધો ઘેર જજે.
કાકા.
હા એ ભાઈ તો એવડો રખડવા ના જતો.
ના કાકા, હું તો નાઈ જાઉં.
હા વાત હતી એટલે તું અહીંયા આવીને ઊંઘી ગયો તો એમ ને.
ઓ કાકા,
એટલે આ સાયકલ તો હું લઈ આવવાનો જ હતો તને. એટલે આટલી વાત
એ ઉપર ઉપર પડ્યો તો હાથ પગ ના ભાગી જાય.
સાચી, અહીંયા આવું નહીં કરવાનું, સાયકલ હું લઈ આલી છે તો તને. અને તમે જે આવા જો
કાકા મને નતા સાયકલ લઈ આલો તો.
લે ના ના થાપા ઉલે.
એને એક થાપાવો નહીં કાલે ને. બાય બાય બાય, રાધો રાધો.
દો રાધો.
પણ આ પીન આવ્યો ને બીજી
નકા દારૂ દેવાનો
એટલો બધું દારૂ પીધો નરો ઘર મારા હ.
બીજી પેલી એ કરે.
આજે આજે આમ સેટો રાખો.
અરે
હવે તમે ને આ કઈ અજાણ્યા જાણ્યા વગર ને તમારે આવું નહીં જોવાનું. પેલા આવીને જોવું કે હું ચકાસું પેલા કે શું છે, પછી તમારે આગળ નીચે લેવું, પછી કોઈ પછી બીજાને કહેવાનું. નકા આવી તમે એકબીજાને કઈ રજનું ગજ કરો તમે. ખબર પડી?
આ વાત તમારી
હા હવે પછી આવું રજનું ગજ ના કરતા. આ વાતે તમારે ઠેઠ સુધી ખબર મજા.
જો પેલો દારૂ ડેર્યો. લે,
જવા દો જવા દો. એ એટલે તું છે.
હેડો હવે ઘેર.
એરે હેડો એરે પીવાના નહીં જાય.